મેં તમારી પરમ ભક્તિ કરી હતી. ઓમ નમો. એવો કીધો છે, અમૂલ્ય દેહ કીધો. આ દેવને દુર્લભ કેમ કીધો? દેવને દુર્લભ એમાં કીધો છે, દેવતાઓ બની પછી દેવોને પાછો આ મૃત્યુલોકમાં આવવું પડશે અને પાછો દેહ ધારણ કરવો પડે છે. અમર નથી દેવો. દેવોને પાછી પુણ્યને કારણે દેવ બન્યા. જેમ આ રાજકારણીને ખબર છે ને,
બદલી જાય, ફરી જાય.
બદલી જાય, એવી રીતે દેવતાઓને ફરવું પડે છે. સ્વર્ગલોકની અંદર જ્યાં સુધી પુણ્ય હોય ત્યાં સુધી દેવતાઓ ગર્ભની અંદર રહી શકે છે અને એનું નામ રહી શકે છે. પછી પુણ્ય ક્ષીણ થાય છે, પાછું દેવોને આમાં પાછું આવવું પડે છે.
એમાં એવું
એટલે કીધું તે તમ ભક્ત્યા સ્વર્ગલોક વિશાલમ ક્ષીણ પુણ્ય મૃત્યુલોક વિશાંતિ.
બે હાથમાં
પુણ્યનું ક્ષીણ થાય ત્યારે પાછું મૃત્યુલોકમાં દાખલ થવું પડે છે.
થઈ ગયું છે બધું. મોંઘી મને મેળવી
દેવમાં ભક્તિ કરી શકતા ત્યાં નથી આપણે.
મને કે મોકલી એટલે હું ધારો કરવા આવી
દેવો થઈ નહીં ભક્તિ નથી કરતા, ત્યાં એક દિવ્ય ભોગ ભોગવવાનો.
કાંઈ વાંધો નહીં. વહી ગઈ.
એક
બે કારીગર બેઠા.
ઋષિ તપસ્યા કરતા, સવારમાં કે કોંગળો કરતા,
મેં મારી બદલાવી છે, મારી માનતા
કોંગળો કરતા કરતા એ કોંગળાના પાણીમાં મકોડો તણાણો.
મને મેલડી મને માનતા કરાવી દે.
તો એને સમાધિમાં જોયું કે આ કોણ જીવ? જોયું તો 21 વખત ઇન્દ્ર થયેલો, પાછું મકોડામાં કે આવ્યું કર્યું.
બે કારીગર કર્યા
21 વખત ઇન્દ્ર થયેલો.
અને અમારે માંડવું બેઠું હતું. મેં કીધું મેં 60% અમારે કુટુંબ
જો આવાને પાછું આમાં આવવું પડે તો આપણે તો ક્યાં કી વાડીના મળે?
પેલા કારીગર
એટલે વાસ્તવમાં
અમારું પોતાનું
પરમ ગતિ મળે છે જીવને.
મોંઘીમાં મેલડી મૂકી
દરેક તૃષ્ણા છોડી,
જેને મૂકી હોય ત્યાં આવે છે.
દરેક મમતા છોડી. જા નમો નારાયણ. ચાંદલો કરતા ઊભી ગયો ટક્કી બા. શું નામ છે?
નાના કામ કરવા મોકલે એટલે આવે.
ભવિયા.
હે?
એને સરકારમાં થવું જોઈએ.
એની હાલત આવી હતી.
હા, સોનલબાઈ છે. લો
એ તો એને એની ફરજ બજાવી લીધી, હવે એને પાછું
જાઓ રમો. હાલો, ઈ આ ચોકલેટ નો દીધી જોવે જો.
આપણે ક્યાં દેવાનું હોય, શક્તિ વગર એને જ કાઢવાની. હે,
તો આવા અમૂલ્ય દેહ આપણને ખાવા, પીવા, ઉઠવા, બેસવા, સૌંદર્ય જોવા અને અનેક વિષયોને ભોગવવા માટે દીધો નથી. આપણે પ્રભુ ભગવાનનું ભજન કરવું, સત્યનું ભજન કરવું, સત્ય જીવન જીવવું, સત્ય હાર વ્યવહાર, વિચાર, કર્મ, સ્વભાવ, સત્ય જે જીવન જીવતા હોય છે એ આખરી શાંતિ સુખ પ્રાપ્ત થાય છે. શાંતિ સુખ મેળવવા માટે એ ઋષિ મુનિઓ ઘર બાર રહ્યા સર આવો કરી ભગવાન શરણે જીવાત્મા જઈ શકે છે ભગવાન. પણ સત્ય જીવન, સત્ય હાર, વિહાર, વિચાર, કર્મ એ જગતની અંદર પૂજાય છે અને એ જ જગતની અંદર કીર્તિ એની જાય છે. પાળિયા પૂજાય છે ક્યારે
આ તો મમ્મી કહેવાય જાય.
કે પરમાર્થી પ્રાણ દઈ દીધા હોય જેને, પછી વર્ણ ગમે તે હોય હો, અત્યારે
જાવું ભાઈ, હાલી જા, હાલ જા. તું જા.
એ હા, વી આવો હવે.
હાલમાં કામ કરે વર્ણ રહી શકે નહીં.
હા, બે વી આવજો હવે, એ તો બે.
તો એમાં જેને દેહ ખપ્યા હોય ઈ પીર થાય છે. હે, આપણે તો દેખીને મુઠ્ઠી વળીને ભાગે તો એના માટે ઈ પાળિયા ન પૂજાય.
થોડીક વાર લાગે ને એમ ભાવે.
સુરા કા છેલ હૈ દો ઘડી કે ઘમસાન, ભગત કો નત નવા ટબકે મસાન.
કારણ કે
એ આ તો ભક્તને નત નવા ટબકે મસાન. સુરાને એક જ લક્ષ્ય હોય, એને ઘરે ન જોવે, બૈરાય ન જોવે, પાછળથી શું થાય છે કાંઈ જોવે નહીં. એ એના પોતાનો ધર્મ બસાવવા માટે, ધર્મમાં પ્રાણ દેવા માટે પોતે કામ મારું ને કામ મરું, એક જ લક્ષ્ય.
આમ દઈ દે. આમ.
ભક્તને જો
લાવો, એ ભરી દો, લાવો.
ચાલ કરશું.
બે ભક્તિ જ કર્યા છે, ઓય સત્યના માટે આ સત્યના માટે. આને ડગલે ને પગલે દુઃખ છે ભક્તને. એટલે કીધું ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતારે આખર સંતના સંત.
પીવું તો
આવો પ્રસાદી લેવા
જોવા વાળા.
લઈ ગયા બધા.
નમાણા કરી ગયા.
હા, બહુ બહુ સારું.
લ્યો.
એટલે ભગવાનના
તમારે.
કીધું.
શરણે જવા માટે દરેક જીવ આત્માનો અધિકાર છે. જે જે દેવી દેવતાને માનતા હોય એને માનો અને સારા વિચાર, સારા કર્મો, સારો સ્વભાવ, કોકને આપણે ઉપયોગ આવે કાયાથી, વાસાથી, મનથી, ઇન્દ્રિયથી, બુદ્ધિથી, તો એવી કર્મ કરવી. અહીંયા સુખ મળશે, વાં ભગવાનના શરણે જઈશું તો એ પ્રાપ્તિ થાય છે. એટલે આપણા માટે ઋષિ મુનિએ કથા, કીર્તન, ધૂન, ભજન, વેદશાસ્ત્રો એના માટે મૂકી ગયા છે કે પાછલી પેઢીને આ સમજણ લેવા માટે.
મોટી લેતા હોય, આ મોટી સગડી પડી લેતા.
જ્યાં સુધી જીવ માત્રાને
આવે કેને આવે?
જેના વંશની અંદર, જેના કુળની અંદર ભક્તિ અને સત્ય હશે અહીંયા કોઈ સારો અવતાર લેશે. કોઈ જતી સતી ભક્ત કોક અવતાર લેશે.
હાંડો બોરો લઈ ગયો, પગે લાગજો. હાંડો
પૈસે લાગ્યા.
ગાળ નાખો તો બોલો.
ના લાગવાનું પગે
તો આ જીવનમાં આપણે આવ્યા છે ખાવા પીવા, ઉઠવા બેસવા, હરવા ફરવા નથી આવ્યા, પણ કાંઈક કરવા આવ્યા.
હવે આમ બોલ કે તેમ બીજા હાંડો લઈ ગયો,
તો કાંઈક કરીને જાઓ.
હાંડો લઈ લો.
રાજા આવો તમ તારે થાળી મેચવી
આશી કીર્તિ, આશુ ભજન
હાંડો આમ લઈ લો.
હા, ઓલા
તો ભગવાન શરણે બીજી વાર છે જ નહીં.
હું પાયો લેતો લાવો અહીંયા રાખજો.
ગમે એટલું સુખ કરો, માયાનું સુખ બધું નાશવંત કીધું છે, શાશ્વત નથી.
અહીંયા મેં નડે.
ઈશ્વરનું સુખ શાશ્વત, હંમેશ અખંડ
એના ફૂલડા પડ્યા છે, બધા ફૂલડા.
અખંડ આનંદ પ્રાપ્ત કરવો હોય ગંગા સતી ગોળી.
હોય.
સુખ રે દુઃખની જેને આવે ને આ હેડકીને, જેને આઠે પોર આનંદ એ મસ્ત લેર. સુખ ઓર દુઃખની હેડકી કે નો જેને આવે.
આ લ્યો, પર રાખજો, પછી બીડી બીડી પીતા હોવ તો ખબર.
એટલે આ સુખમાં દુઃખમાં આ જીવાત્મા ફસાણો. સુખ આવે તો રાજી થાય છે, દુઃખ આવે તો રડે છે. નારાયણ, આ બે માંથી મુક્ત બનવાનું છે. સુખમાં સલકાય નહીં, એ દુઃખમાં રડાય નહીં, ભક્તિ ભૂલાય નહીં હો, એ માળા છે ડોકમાં, ભક્તિ ભૂલાય નહીં હો, એ માળા છે ડોકમાં, ગુરુજીના નામની હો, એ માળા છે ડોકમાં.
હા, લ્યો.
જો ગંગા સતીએ કીધું ને કે સુખ દુઃખ ક્ષમતા સાધ રહે, રહે આનંદ મસ્ત ફકીરી.
લે
સુખમાં દુઃખમાં સમત્વ બુદ્ધિ કેની હોય છે? એ જે ભક્તિ હોય કરતા હોય ને એનામાં જ શક્તિ હોય.
લે, બાકસ
બીજા તો એ જીવાત્મા રહી શકશે નહીં.
બાકર કોઈ દી ન
કારણ કે આપણા વડવાને જો, આપણા આગળ ઋષિમુનિઓ છે ને આપણા રાજાઓને જો
લ્યો.
લાઈટ બીડી લાઈટ બાકસ કરતો હોય.
કે બીજા માટે રાજપાટ દઈ દીધા, બીજા માટે પત્નીઓ દઈ દીધી, બીજા માટે રાજ છોડીને જંગલમાં તપ કરવા નીકળી ગયા. હે, એ કોણ કરી શકે?
એ તો દુકાન વાળાને ખબર છે.
એ પરમ ગતિને પામવા વાળા, એવાના નામ અત્યારે ઘોષ થાય છે
લે નહીં એટલે દુકાન વાળાને
અહીંયા પાછું, અહીંયા પાછું હેઠું અહીંયા
ગીતામાં.
ભગવાને કૃષ્ણને ગીતા અર્જુનને એકને જ ઉપદેશ દીધો છે, પણ સમગ્ર મનુષ્ય માત્રને લાગુ પડે છે આ ઉપદેશ. તો ગીતામાં ભગવાને કીધું છે કે
બારું એક પાંત્રી વાળો બારો.
અધ્યાયની ગીતા રચી. ઓમ નમો નારાયણ. 18 અધ્યાયની અંદર ભગવાને ગીતાને અર્જુનને છેલ્લે છેલ્લે અર્જુન શું કહે છે કે હે પ્રભુ, આ તો મારા મામા, આ તો મારા મોસા, ઓ આ તો મારા ભાઈઓ અને મારા કુટુંબ છે, કે આને હું કેવી રીતે હથિયાર ચડાવું? તો તું પેલા વિચાર ન કર્યો તે? ઓમ નમો નારાયણ. તો તે પેલા વિચાર નથી કર્યો? આ તો બધા તારા કુટુંબ જ છે સામે, કાયાંતરે ભાગીશ તોય તારી અપકીર્તિ છે, અને લડીશ તોય કે તું સ્વર્ગમાં જાય.
નહીં હમાય, નહીં હમાય.
હમાય જઈશ, હમાય જઈશ.
એ હું કહું કોઈ માનતા નથી ભગવાન.
હમાય બાપા.
ત્યારે અર્જુન માનતો નથી, ત્યારે ભગવાન વિશ્વ સ્વરૂપ બતાવ્યું.
કાકા.
વિશ્વ સ્વરૂપ બતાવ્યું ત્યારે બધા મોટા મોટા યોદ્ધાઓ, ઝાડ પાડ, હાથી, ઘોડા, મનુષ્ય, દેવી દેવતા બધા મુખની અંદર પ્રવેશ થાય. તઈ અર્જુનને એમ થઈ ગયું, ગર્વ હતો ને કે હું જ કંઈક લડનારો, હું આમ ને હું તેમ ને. તઈ પછી ભગવાનને હાથ જોડીને કહે છે, હે ભગવાન, હે પ્રભુ, હે ચતુર્ભુજ, દર્શન જે તમારું પહેલા હતું મને આપો, હવે હું બીવું છું, મારો આમાં વારો આવી ગયો. તઈ હાથ જોડીને કહે છે, કર્પણા દોષો પહત સ્વભાવા, મારી મન બુદ્ધિ, મારામાં અહંકાર હતો કે હું જ કરનારો કરનારો, હું મારનારો, ત્યારે હે પ્રભુ વાસ્તવમાં તો તમે જ છો. શું કીધું તઈ? તમે જ છો. એટલે આપણા હથિયાર છે. અર્જુન ગોળે આપણા હથિયાર બધા પ્રકારના મૂકી દીધો. આપણા હથિયાર મનના હોય, બુદ્ધિના હોય, જ્ઞાનના હોય, તપના હોય, કર્મના હોય, બાહુબળના હોય, સમૃદ્ધિના હોય, બધા હથિયાર મૂકે ભગવાનના શરણે અર્પણ. એના માટે શ્લોક બતાવ્યો છે. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાત કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણેતિ સમર્પયામિ.
પેલા સા ભરવા જવું છે, સા
યામી. હે પ્રભુ, કાયાથી, વાસાથી, મનથી, બુદ્ધિથી, ચિત્તથી, અહંકારથી જે હું કાંઈ કરી રહ્યો છું એ આપના
તો એક
હેઠા બેસી જા.
શરણમાં હું અર્પણ કરું છું.
બે હેઠા બેસી જા, હેઠા બેસી જા.
સર્વસ્વ તમે જ કરતા છો, હું કાંઈ કરતા સૌ નહીં. જેને જેને ગર્વ કર્યા એ બધા હારી ગયા.
લેતાઈ ગયો બાયુમાં પછી પાછું ખીચડી દઈ.
ગર્વ કર્યો એ નર હાર્યો, સિયા રામજી રે,
આપણું નથી હો.
હા, લગભગ ચાલુ હશે, વાડીએ ગયો છો.
ગર્વ કર્યો નર હાર્યો.
લાઈટના બિલ વાળા વાડીએ જા, બંધ કરી દે.
જેને જેને ગર્વ કર્યો, દેવી દેવતાને જેને કબજે કર્યા હતા, નવગ્રહને ઢોલીએ બાંધ્યા હતા, વાસીદું કરે, પવન પાણી ભરે, આવા આવા પુરુષો, આવા આવા રાક્ષસો થઈ ગયા આ પૃથ્વી માથે.
વાડીએ જા, ઠપ બપ દઈ દીજે પાછા હો. બાંધ ગયો છે. બાપુ લાઈટ દઈ દીજે, ભલે બદલાય અને બિલ લઈને હેઠા મૂકી દીજે.
તો એક દી એને અંત આવ્યું, કારણ કે પેલા તો તપ કરીને બળ મેળવ્યું, વિદ્યા મેળવી, પછી અધર્મના રસ્તે ચડ્યા. અધર્મના રસ્તે ચડ્યા તો બધો વિનાશનો પાયો, છેલ્લે નામ નિશાન ન રહ્યું. એવી રીતે આ જીવાત્મા પુણ્યના બળેથી સમૃદ્ધિ મેળવે છે, કીર્તિ મેળવે છે અને સુખ ભોગવે છે. પણ જો અધર્મના રસ્તે જીવાત્મા ચાલ્યો જાય તો બધું પતન થઈ જાય, માં પેઢી એ રહેતી નથી. આ બધા ધર્મના ચિહ્નો છે. આપણે ખાવું, ખાવું, પીવું, ઉઠવું, બેસવું, હરવું, ફરવું, માયાનો ઉપભોગ ભગવાને કરેલો છે. સ્વયં ભગવાને આ સૃષ્ટિનું સર્જન કર્યું, આ એને માયાનો ઉપભોગ તો કર્યો છે, પણ ધર્મમાં રહીને, ધર્મ મૂકીને નહીં. આપણા જીવન એવા બની ગયા છે, ધર્મને મૂકી દીધો, માયામાં પડી ગયા. આને બંધનમાંથી મુક્ત થવાનું. મારા કે દરિયા, મધ દરિયામાં માછલી એ કિલોલ કરતી હતી, એમાં પારાધી આવ્યો કોઈ પ્રકારનો, નાખી દીધી જાળ. બિચારે એને તો આમ તો જ્ઞાન છે નહીં, જાળ નાખી એટલે ઓલામાં તો ફસાઈ જાય. પછી ઘણા તફડિયા મારે, તો શું કામ? એવી રીતે આપણા જીવનમાં એવું છે, પાપ રૂપી જાળ આ જીવ આત્માને ફસાઈ
અમુકને જ્ઞાન લાગતું ભલે આ આપણે વાત નહીં જરા.
અનેક વિષયો. હવે કે છે કે આમાંથી બહાર કાઢો, આમાંથી બહાર કાઢો. જન્મ થાય ત્યાં તું આયા હું અહીંયા, તું આયા હું આયા, તો આમાંથી મુક્ત થવા માટે કોઈ શાસ્ત્ર, કોઈ સંત સમાગમ, કોઈ ભક્ત સમાગમ. આવા વખત અહીંયા આવો, આવી ગયા હે.
આવી ગયા તા.
આ ફેર સાંજલો કરી ગયો. સાંજલો કરે ને તો સુધારામાં જાય.
અહીંયા નહીં થાય.
શું ન થાય? થઈ જ જાય ને.
એટલે અમે અમારા બેનું અમારી બાપુ તમારે અહીં ક્યાં કામ દેવાનું?
મોરારજી બાપુ કહેતા હતા
ક્યાં હે બા? બા બહાર વહી ગયા હતા.
કે આ કથામાં મારા લાખો માણસો સાંભળે.
એ દાદા ભાઈ બીજા.
કેટલા? કરોડો. અને એક કથા કરો એટલે લાખો માણસો આવે. લાખ માણસમાં એક શબ્દ વાક્ય મારું અપનાવી લે એટલે મારી કથા સફળ બની. એવી રીતે કોઈ બી સાધુ સંત ભક્ત સત્સંગ કરતામાં એક શબ્દ જો મગજમાં રહી જાય તો એનો બેડો પાર થઈ જાય. કુદરતી. એટલે જીવનમાં આપણે આવ્યા છે, આળસુ કોઈ બનતા નહીં, આળસુ કોઈ બનતા નહીં. પુરુષાર્થ કર્મ ભરપૂર કરો. અત્યારે માતા પિતાથી જો મોટા કોઈ છે નહીં, કે છે બધાય, તો સેવા કોણ કરે?
માતા પિતા લગભગ નહીં હોય બાપુ.
બિચારા શું પૂરા થઈ ગયા. માતા પિતા
કાર્યવાહી કરે નહીં. શું માતા પિતા, મા પિતા બે બીજા મળા લે.
આપણો ધર્મ જ બતાવે છે. પેલા કીધું ને માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ અને અતિથિ દેવ ભવ. આ ચારથી ધર્મ ચાલુ થયો છે. ક્યાંથી? પેલા માતાથી. આ સૃષ્ટિની અંદર કોઈ માતાથી મોટું છે નહીં, આ શક્તિથી મોટું કોઈ છે નહીં. એનામાં કેટલી શાન છે, એટલે કેટલી ધીરજ અપાર છે. એ પોતે પોતે પોતાની પત્નીને પોતે કેટલા ત્રાસ દેતા હોય તો એ બિચારા જાણતા હોય છે પત્નીઓ. તો વાસ્તવમાં કહેવાનો મતલબ છે કે સારા રસ્તે જાઓ. પતિ પત્નીનો ભાવ પ્રેમ કેવો હોવો જોઈએ, કે કેવો એનો ભાવ હોવો જોઈએ. સુખમાં લગ્ન થાય ને એટલે ચાર ફેરા ફરે, ખબર છે ને? ચાર ફેરા થાય તે સપ્તપદી.
ઘણા ભૂલાઈ ગયું હોય,
એ તો યાદ નહીં હોય.
ભૂલાઈ ગયું હોય.
તઈ કે છે સુખમાં દુઃખમાં એકાબીજાને ભાગ લેવાની.
નકર તારે પુરુષોને જો ધર્મનો હોય ને અહંકાર હોય ને તો ઓલી પત્ની બિચારી ઊભા પગે રહેતી, ભાઈ બીમાર પડે તઈ. અને બાઈ જ્યારે બીમાર પડે ત્યારે ભાઈ શેટો શેટો રખડતો હોય છે. હવે સાની માની રહે ને તને તો આવું થયા જ કરે કે હો, ઈ એમ કે છે કેમ ઓલી બિચારી પાણી માગે તો દૂધ દેતી, દૂધ દેતા પાણી માગતી, સેવા કરતી હતી, એ બે ભૂલી ગયા. આ લગ્ન ટાણે ખબર છે ને, આ ધર્મ છે, આ વ્યવહારિક ધર્મ છે અને આ હાસો ધર્મ ઈ છે. પત્ની માટે પતિ એ જ પરમેશ્વર છે, એથી મોટા કોઈ પરમેશ્વર નહીં. માને તો, નહીં માને તો કાંઈ છે નહીં. તો ઘરમાં ને ઘરમાં ભગવાને ધર્મ બતાવ્યો, ઘરમાં ને ઘરમાં પૂજા બતાવી, ઘરમાં ને ઘરમાં તીર્થ બતાવ્યા. કાર્તિક ગણપતિ બધાને ખબર છે.
એ કઈ ક્રમ હાલો.
તો મોટા થયા કે પાર્વતી ને શિવજી કે હવે આ હમણાં મોટા મોટા થઈ જશે કે લગ્ન કરવા જોઈશે ને કે, તો કે હા. તો કાર્તિક કે મારા, હું મોટો કે મારા પહેલા, ગણપતિ કે મારા કરો. એ બેનો વાદ વિવાદ થયો. તો હવે કરવું શું? તો માતાજી કે હવે આનું કંઈક કરો ભોળાનાથ કે. તો કે એમ કરો, બેહરે બેને જો કે 3.5 પૃથ્વીને ચક્કર મારીને આવે એના પહેલા લગ્ન. તો કાર્તિક આગળ મોર, ઓલા બિચારા આગળ ઉંદર, કરવું શું? ગણપતિ બુદ્ધિશાળી હોશિયાર કર્યો કે હાલો આવો દાદા, અહીંયા આવો, અહીં બેસી જાઓ, અહીંયા બેસી જાઓ, સાંજલો કરવો છે. આ પીઠ માણસ છે ને, આ દાદાને જોઈએ.
હા, ભાઈ જોયા હોય.
આ દાદા નહીં જોયા હોય.
આઈના હે,
ના, શિવાના છે પણ આ પૂજાતા હોય કાયમ.
શું નામ છે?
ગગજીભાઈ.
એમ લ્યો પ્રસાદજી, જોયા તો હોય. તો ગણપતિ તો કાર્તિક તો વયો ગયો. ગણપતિ વિચાર કર્યો આખી વિશે કે અર્થર તીરથ
બીજી બાપ
માતા પિતાના શરણે, અર્થર તીરથ ગુરુના શરણે કીધું. તો આખી રહ્યો પૃથ્વી મોટી કોણ? આ દેહ છે પૃથ્વી છે. તો એને 3.5 આંટા ફેરવી નારાયણ કરીને બેસી ગયો. ભગવાન ભોળાનાથે તથાસ્તુ કહી દીધું. એના તો લગ્ન થઈ ગયા, રીધિ ને સીધી. તો લગ્ન થઈ ગયા તો આવે ત્યાં તો દીકરા ને દીકરી, દીકરા રમત કરે.
ન્યા ઓસરીમાં
તો કાર્તિક થયો મારા મને મૂકીને કેમ લગ્ન કરી નાખ્યા? આ નાના ના કે પણ એને આ મા બાપમાં બધું સમાવી લીધું અને તું કે આમ ફરવાઈ ગયો, એટલો ફેર.
હા, પેલા વાવા બે ક્યાં તીન વાગે બારું હો. અત્યારે આ ફોન નીકળી ગયો. હા, 12-1 વાગે 11-2 વાગે.
અહીંયા રિહાઈને વિયો ગયો જબર ઠેઠ છેલ પર્વત, અહીંયા જઈને તપ કર્યું. અહીંયા તપ કરીને ભગવાનને મેળવ્યા હો. અહીંયા જઈ અહીંયા ભગવાનને પાર્વતીને બેયને જવું પડ્યું અને એને મનાવ્યું. અહીંયા ભગવાન પ્રસન્ન થયા. શ્રી 12 જ્યોતિર્લિંગમાં શ્રી શ્રી મલ્લિકાર્જુન, એ અર્જુન નામનું છે ને મલ્લિકા, હા, એ કાર્તિકના ભક્તિને પ્રાપ્ત થઈ. તો કહેવાનો મતલબ એ છે, જીવનમાં કાંઈક કરી આપણે માનવમાં આવ્યા કાંઈક નહીં તો આપણો તો પુરુષાર્થ કરવો જ. આપણા શરીરને કાયાથી, વાસાથી, મનથી, ઇન્દ્રિયથી બીજાને નડવાનું નહીં. નવરા બેઠા નખો બાબા, નવરા બેઠા શું કાઢે?
નહીં વાળો. શેઠા નહીં ખોદવાના.
નખો. નવરું રહેવું નહીં. શાસ્ત્રો કે શું કે નવરું નહીં રહેવાનું, કાંઈક કાંઈક કરતે રહ્યું.
શેઠા બેઠા ખોદવાના.
બસ,
શેઠા ખોદવાના એમ કે.
બીજાના નહીં હો,
એને બે અવાજ.
આમ વધારતો નહીં જાઓ. ભગવાનનું ભજન કરવાનું. દાદા, આ દેહ છે ને એના આધારે તો ટકી રહ્યો છે. આ દરેક માણસ માણસ માત્ર ને એના આધારે આ શક્તિ છે.
એ ભગત જ છે બાપુ, એ ભગત જ છે, નામ જ ગગજી ભગત.
હા, એમ. ભક્તિ કરો પતાળમાં આકાશ પડે પ્રકાશ, દાબી દુબી નહીં રે કસ્તુરી જેની વાસ. આવી ભક્તિ જીવનમાં કરવાની જરૂર છે અને આપણે જીવનમાં કંઈ કરવું જોઈએ. પાણીને એક લોટો લઈ લીધો, પાણી થોડો એ લોટો અહીં ઢાંકીને રાખી લીધો, જરૂર પડે તો પીવા.
પાણી ભરી પાણી બટા ભરતા પાણી તો પાણી હોય.